આજકાલ વિદેશ જવું પહેલા જેટલું સરળ નથી. દરરોજ થતા અલગ અલગ પ્રકારના ફ્રોડ અને સ્કેમના કારણે લાખો રૂપિયાનો તોડ થાય છે. પણ આજનો 2 મિનિટનો વિડીયો તમે જોઈ લેશો તો તમારી ચિંતાનું સોલ્યુશન મળી જશે, જેમાં વર્ક પરમિટથી લઈને વિદેશ જવામાં શું ધ્યાન રાખવું તે બધી જ માહિતી છે. પહેલો સવાલ, શું 10 કે 12 પાસને કેનેડા, અમેરિકાના વર્ક વિઝા મળી શકે?
તમે માત્ર 10મું ધોરણ પાસ હો તો પણ તમારી વર્ક પરમિટ થઈ શકે છે. રોંગ. મિનિમમ 12th standard pass કરેલું હોવું જોઈએ.
વિઝા એક્સપર્ટ પાર્થેશ ઠક્કરના જણાવ્યા પ્રમાણે સૌથી વધુ વિઝા ફ્રોડના કેસ કેનેડા અને યુરોપના થાય છે.
અમે જનરલી વિઝાના જે ફ્રોડ છે બે ટાઈપમાં ડિવાઈડ કરીએ છીએ. એક છે હાર્ડ ફ્રોડ અને બીજું છે soft fraud. Hard fraud generally એને કહેવાય, તમને ફેક ડોક્યુમેન્ટ આપવામાં આવે છે કે તમારા ડોક્યુમેન્ટ ફેક ક્રિએટ કરીને તમારી વિઝા એપ્લિકેશન ક્યાંક કરવામાં આવે છે, ક્યાં તો પછી તમારી પાસેથી મોટા પૈસા લેવામાં આવે છે અને તમારું કામ ખરેખર આગળ થતું જ નથી.
જેમાં કેનેડા અને યુરોપમાં વર્ક આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.